નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી સ્વામિનારાયણ મંદિર અરુશા ટાન્ઝાનિયામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહ પાઠ, પૂજન, અર્ચન, આરતી વગેરે આધ્યાત્મસભર કાર્યક્રમો યોજાયા. ઈસ્ટ આફ્રિકાના ત્રણ દેશોમાંનો એક ટાન્ઝાનિયા દેશ છે. આ દેશમાં અરુશા શહેર આવેલું છે, જે ટાન્ઝાનિયાની ટુરિઝમ કેપિટલ તરીકે સુપ્રસિદ્ધ છે. શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર શ્રી મુક્તજીવન સ્વામી બાપા તથા વેદરત્ન આચાર્ય શ્રી પરસોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમજ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદય શ્રી પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજના પુનિત પદરેણુથી અનેકવાર પાવન થયું છે. મેરુ પર્વતની છાયામાં આવેલું અરુશા શહેર ગ્રેટ રિફ્ટ વેલીમાં સેરેન્ગેટી મેદાનોમાં ન્યોગારો ન્યોગારો ક્રેટર, લેક મન્યારા, તારંગીરે નેશનલ પાર્ક અને માઉન્ટ ક્લિ ક્લિમાન્ઝોરા વચ્ચે સ્થિત છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદયથી પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોપૂર્વક આ આફ્રિકાના રાષ્ટ્રમાં અરુશા ટાન્ઝાનિયામાં સત્સંગ પ્રચાર અર્થે પધાર્યા છે. પરમ પૂજ્ય જ્ઞાન મહોદય શ્રી આચાર્ય સ્વામી શ્રી મહારાજની અનુજ્ઞાથી પૂજ્યનીય સંતોના સાનિધ્યમાં અરુશા ટાન્ઝાનિયામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણી શિક્ષાપત્રી સમૂહ પાઠ, પૂજન, અર્ચન, આરતી ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શિક્ષાપત્રી એટલે શિક્ષા એટલે હિતનો ઉપદેશ અને પત્રી એટલે પોતાનો અભિપ્રાય, જેનાથી અન્ય સ્થળે પહોંચાડી શકાય તે સાધના અર્થાર્થે શિક્ષાપત્રી એટલે હિતનો ઉપદેશ આપતો પત્ર, લેખ. શ્રી સ્વામિનારાયણ ભગવાનને એકસો અઠ્ઠાણું વર્ષ પહેલાં શિક્ષાપત્રી લખી હતી, જેમાં ત્રણસો ને પાસઠ કરતાં વધારે શાસ્ત્રોનો સાર રહ્યો છે. આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ શિક્ષાપત્રીનું મહાત્મ્ય સમજાવતા જણાવ્યું હતું કે શિક્ષાપત્રીની રચના શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વયં કરી છે. સંવંત બે હજાર બ્યાસીમાં મહાસુદ પાંચમના રોજ બસો વર્ષ પૂર્ણ થશે, એટલે કે શિક્ષાપત્રી શતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રી સમૂહ પાઠ પારાયણનું ભક્તિભાવપૂર્વક આયોજન કરવામાં આવ્યું. શિક્ષાપત્રી શ્રી મહારાજે પોતાના આશ્રિતને ઉદ્દેશીને લખી છે, પરંતુ સમાજના સૌ કોઈ માટે અતિ ઉપયોગી છે અને લાભકારક છે. આ પાવનકારી અવસરે પૂજનીય સંતોમાં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી, શ્રી હરિકેશવદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા મહાનુભાવો, નાના મોટા અબાલવૃદ્ધ હરિભક્તો તથા ભાવિકોની ઉપસ્થિતિમાં બસો બાર શ્લોકો ધરાવતી શિક્ષાપત્રીનું સમૂહમાં વાંચન, પૂજન તથા આરતી ઉતારવામાં આવી હતી. આ અવસરનો લાવો હરિભક્તોએ ભક્તિભાવપૂર્વકના ઉમળકાભેર લીધો હતો. અંતે સૌએ શ્રીજી પ્રભુનો પરમ પ્રસાદ પરમ ઉલ્લાસભેર માણી યથાસ્થાને પ્રસ્થાન કર્યું હતું.